માળીયા હાટીના ભાજપ સંચાલિત તાલુકા પંચાયત માંગ ભાજપના જ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકતા રાજકીય માહોલ ગરમાયો. તાલુકાના પંચાયતમાં આશરે એકાદ વર્ષ પહેલાં ભાજપના ચૂંટાયેલ વીસ સદસ્યો દ્વારા સર્વાનુમતે ખોરાશા ગીરબના સદસ્ય નયનાબેન આશીષભાઈ લાડાણીની પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી. સભ્યોએ આક્ષેપ કરેલ કે તેઓ ઓફિસ ખાતે ગેરહાજર રહેતા હોય અને પ્રજાની વિકાસ સહિતની કામગીરી થતી ના હોય, એટલે આજે ઉપપ્રમુખ રણજીતસિંહ મશરીભાઈ યાદવ દ્વારા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરાને ચૂંટાયેલ વીસ પૈકી સત્તર સદસ્યોની લેખિત સહી સાથે અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કર્યું હતું, જેને લઈ હાલ સ્થાનિક રાજકારણમાં માહોલ ગરમાયો છે. અધિકારી મિલન પાવરા આ વિશ્વાસની દરખાસ્તની પુષ્ટિ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સમગ્ર તાલુકામાં આ વિષય ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને રાજકારણ ગરમાયું છે, અનેક ચર્ચાઓ ઉઠી હતી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
આજરોજ માળિયા હાટીના તાલુકા પંચાયત ખાતે હાલના ચાલુ પ્રમુખ શ્રી નયનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ પોતાની કામગીરી સામે અસંતોષ હોવાના કારણે તાલુકા પંચાયતના સત્તર સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ રજૂ કરેલ. સભ્યો દ્વારા હાલ આ દરખાસ્ત અત્રે રજૂ કરવામાં આવેલ છે.
હું માળિયાહાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતસિંહ મસરીભાઈ યાદવ આજરોજ નયનાબેન અનિલભાઈ લાડાણી તાલુકા પંચાયતના પ્રમુખ છેલ્લા ઓગસ્ટ મહિનાથી તાલુકા પંચાયતની અંદર કામગીરી કરતા નથી, તાલુકા પંચાયતની ઓફિસે પણ આવતા નથી. જેમના અસંતોષના કારણોસર અમારા માળિયાહાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓમાંથી સત્તર સદસ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ પ્રસાર કરવામાં આવી છે અને માળિયાહાટીના તાલુકા વિકાસ અધિકારી શ્રી પાવરા સાહેબને અવિશ્વાસની દરખાસ્ત મારા અધ્યક્ષસ્થાને રજૂ કરવામાં આવેલ છે.